કેમ છો મિત્રો? એકવાર તમે મારી આ રીતથી ચૂરમાના લાડુ બનાવશો ને તો કદી ફેલ નહીં થાવ, પરફેક્ટ ચૂરમાના લાડુ બનશે. તો મિત્રો, હું છું કલ્પના, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો ચૂરમાના લાડુ બનાવવાની શરૂઆત કરી લઈએ. એના માટે મેં અહીં 2 કપ ઘઉંનો કરકરો જે ભાખરીનો લોટ હોય છે ને તે લીધો છે. જો તમારી પાસે ના હોય તો અડધો ઘઉંનો રોટલીનો લોટ અને અડધો તમે રવો લઈ શકો છો. અને ત્યારબાદ મેં અહીં 0.75 કપ ઘી લીધું છે. દેશી ઘી લેવાનું છે, મેં ગાયનું ઘી લીધું છે. એમાંથી 4 ચમચી ઘી આપણે મોણ માટે નાખીશું અને મોણને સરસ આપણે લોટમાં મિક્સ કરવાનું છે. આ પહેલી ટિપ્સ છે. જો તમારું મોણ પરફેક્ટ આ રીતનું મુઠ્ઠીવાળું હશે તો તમારા લાડુ એકદમ સરસ બનશે. મેં અહીં અડધો કપ હુંફાળું પાણી લીધું છે અને એને આપણે લોટ બાંધવાનો છે. ભાખરીનો લોટ બાંધીએ ને એ રીતનો કઠણ લોટ હોવો જોઈએ. જુઓ, લોટ બંધાઈ ગયો છે અને એના માટે અડધો કપ પાણીને ઉપરથી 1 ચમચી પાણી ગયું છે અને લોટ તમે જોઈ શકો છો આ રીતનો કઠણ હોવો જોઈએ. હવે લોટમાંથી આપણે મુઠિયા વાળવાના છે. નાના નાના મુઠિયા આ રીતે હાથથી જુઓ, આંગળીથી દબાઈને આ રીતે વાળવાના છે. તમે કોઈ પણ શેપના મુઠિયા વાળી શકો છો, પણ ધ્યાન રાખવાનું નાના વાળવાના અને થોડા પાતળા. જુઓ, મુઠિયા વળાઈ ગયા છે. હવે એને આપણે ફ્રાય કરવાના છે. તો તેના માટે મેં તેલ મૂકી લીધું છે. ધીમા તાપે આપણે મુઠિયાને ફ્રાય કરવાનું છે, એટલે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને અંદરથી એકદમ સરસ રંધાઈ જાય એટલે કૂક થઈ જાય અને ઉપરથી સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનો છે. આમ ઉલટતા પુલટતા આપણે એને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, જુઓ કલર એકદમ સરસ ગોલ્ડન આવ્યો છે. જુઓ, એકદમ પરફેક્ટ ફ્રાય થઈ ગયા છે. તમે જો ફાસ્ટ ગેસ પર કરશો ને તો ઉપરથી કલર આવી જશે ને અંદરથી કાચા થઈ જશે. હવે એને આપણે કાઢી લઈશું ને આ જ રીતે બધા જ મુઠિયાને આપણે ફ્રાય કરી દઈશું. જુઓ, મુઠિયા આપણા ફ્રાય થઈ ગયા છે, એને આ રીતે તોડી લઈશું. હમણાં ગરમ છે એટલે એને ઠંડા થવા માટે આ રીતે તોડીને રાખી દઈશું અને 10 મિનિટ પછી આપણે એને જોઈ લઈશું. જુઓ, ઠંડા થઈ ગયા છે. હવે એક મિક્સર બાઉલ લઈ લઈશું અને એમાં આપણે મુઠિયા લઈ લઈશું. બધા જ મુઠિયા નથી લેવાના, આપણે થોડા થોડા એને ગ્રાઇન્ડ કરીશું. હવે મિક્સરના મશીનને ચાલુ બંધ ચાલુ બંધ કરતાં તમારે એને પીસવાનું છે. ધ્યાન રાખવાનું છે અંદર મોટા મોટા ગઠ્ઠા ના રહે. હવે આપણે એને ચાળી લઈશું. ચાળવવાથી આપણા જે લાડુ છે એક સરખા થશે. જુઓ, બધું જ ચૂરમું રેડી થઈ ગયું છે અને જુઓ પરફેક્ટ બન્યું છે. હવે એક પેન મૂકીશું, એમાં 2 મોટી ચમચી ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે મેં અહીં 1/4 કપ કાજુ, બદામ અને પિસ્તાને ઝીણા ઝીણા સમારી લીધા છે એ નાખીશું અને એને મીડિયમ ફ્લેમ પર આપણે થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તમે એમને એમ પણ નાખી શકો છો, પરંતુ શેકેલા નાખવાથી એનો ટેસ્ટ સારો આવે છે. 2 મોટી ચમચી અહીં મેં કિસમિસ એટલે કે દ્રાક્ષ નાખવાની છે અને એને પણ થોડી ફૂલાવી લેવાની છે. જુઓ મિત્રો, સરસ આપણા કાજુ, બદામ, પિસ્તા સરસ ફ્રાય થઈ ગયા છે, એને કાઢી લઈશું. એ જ પેનમાં ફરી 3 મોટી ચમચી તે ઘી નાખીશું.
અને એમાં અડધો કપ મેં અહીં બેસન લીધો છે. ઝીણો બેસન નાખવાનો છે. બેસન જ્યારે તમે લોટ બાંધો ને ત્યારે પણ નાખી શકો છો, પરંતુ આ રીતે શેકીને નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ધીમા તાપે સુગંધ આવી જાય અને કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાનો છે. જુઓ, લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને આપણો બેસન સરસ શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ બેસનને હવે આપણે જે ચૂરમું રાખ્યું છે તૈયાર કરીને એમાં નાખી દઈશું. બધું જ એમાં નાખી દેવાનું છે. બેસન હમણાં આપણો ગરમ છે એટલે ચમચીથી જ નાખીશું. ત્યારબાદ શેકેલા કાજુ, બદામ અને પિસ્તા નાખી દઈશું અને ત્યાર પછી મેં અહીં અડધી ચમચી જેટલી ઇલાયચીને વાટી લીધી છે એ નાખીશું અને હવે એમાં જાયફળ નાખીશું. લાડુમાં જાયફળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. પા ભાગનું જ આપણે જાયફળ નાખવાનું છે આ રીતે પીસીને અને હવે બધું જ આપણે ચમચાથી મિક્સ કરી લેવાનું. હમણાં આપણું બેસન ને બધું મિશ્રણ ગરમ છે. હવે એ જ પેનમાં આપણે બાકીનું બધું ઘી નાખી દેવાનું છે અને એમાં હવે મેં અહીં 1 કપ ગોળ લીધો છે ઝીણો સમારીને. જે કપથી મેં ઘી લીધું અને લોટ લીધો એ જ માપનું લીધું છે. ઝીણો ઝીણો સમારીને નાખવાનું છે અને ધ્યાન રાખવાનું છે આપણે ગોળને ઓગાળવાનો છે, કોઈ પાયો નથી કરવાનો. પરફેક્ટ આપણો ગોળ ઓગળી જાય, જુઓ આ રીતનો ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું અને બધું જ મિશ્રણ જે આપણે ચૂરમું રેડી કરીને રાખ્યું છે એમાં નાખી દઈશું. લાડુમાં તમારે આ માપનું ધ્યાન રાખશો ને તો તમારા લાડુ પરફેક્ટ બનશે. હવે એને આપણે ચમચાથી જ પહેલે સરસ મિક્સ કરીશું, કારણ કે ઘી અને ગોળ ગરમ છે, દાજી જવાશે અને સરસ મિક્સ થઈ જાય, થોડું ઠંડુ જેવું થાય એટલે હાથથી એને મિક્સ કરી લઈએ એટલે પરફેક્ટ બેસન અને બધું સરસ મિક્સ થઈ જાય. વાળીને જોઈ લેવાનું, સરસ વળી જાય છે અને તમે જોઈ શકો છો ઘી એકદમ પરફેક્ટ છે. હજી ગરમ છે એટલે તમારા હાથમાં થોડું ઘી લાગશે અને જુઓ લાડુ સરસ એકદમ લીસ્સા વાળવાના છે. તમે જોઈ શકો છો પરફેક્ટ લાડુ વળાયા છે અને જુઓ એકદમ સરસ લીસ્સા. એના પર હવે આપણે થોડી ખસખસ લગાવીશું અને એને પણ આપણે સરસ આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને જુઓ પરફેક્ટ ચૂરમાના લાડુ. આ રીતે બધા જ આપણે ચૂરમાના લાડુ બનાવી લઈશું. મિત્રો, આ લાડુ જ્યારે થોડા ઠંડા થશે ને ત્યારે એટલા ટેસ્ટી લાગતા હોય છે અને પરફેક્ટ માપ, એમાં થોડું પણ ઘી વધારે નહીં કે ગોળ વધારે નહીં, એકદમ પરફેક્ટ માપથી મીઠા અને સરસ બનશે. જુઓ, મેં બધા જ લાડુને વાળી લીધા છે અને થોડા હમણાં ગરમ છે. જો હું તમને ઉપાડીને બતાવું છું, સહેજ જ ઘી બહાર આવ્યું છે. ઠંડા થાય પછી હું તમને તોડીને બતાવીશું. જુઓ, પરફેક્ટ લાડુ છે, એકદમ સરસ, મોઢામાં નાખતા જ ઓગળી જાય એવા બને છે. તો મિત્રો, મેં તો મારા બાપાને ભોગ ધરાવવા માટે લાડુ બનાવી લીધા છે. તમે ક્યારે બનાવશો? ચોક્કસથી મારી રેસીપીને ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.